જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, આપણે સ્ટેટસ એડિટિંગ માટે બેસ્ટ બે એપો છે, બરોબર? તો આ વિડીયો પૂરેપૂરો જોજો એટલે તમને ખ્યાલ આવશે કે આપણે જે સ્ટેટસ મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર બહુ વાયરલ થાય છે મિત્રો, બરોબર? તો જે બ્લર ઇફેક્ટો, ઘણી ઘણી ઇફેક્ટો હોય છે, એ કયા એપની અંદર હોય છે, તો આ વિડીયો પૂરેપૂરો તમે મારા ભાઈ જોજો એટલે તમને ખ્યાલ આવશે. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ. તો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે આ બે એપો કઈ છે એમાં સ્ટેટસ એડિટિંગ કરતાં આપણે શીખવાનું.
તો મિત્રો, જે આ સ્ટેટસ આપણે બનાવી છે એ ઇનશોટ એપમાં બનાવી છે, બરોબર? તો આ કેવી રીતના બનાવાય, બરોબર? તો પહેલાં તો આપણે ઇનશોટની માહિતી આપીએ એટલે તમને ખ્યાલ આવે, બરોબર? તો ચલો અહીંયા ઇનશોટ આપણે એપ ચાલુ કરીએ. હવે તમારા જે ફોટાનું તમે ફોટો બનાવેલો છે મિત્રો, તમારે આ રીતના સ્ટોરીવાળા લખેલી, બરોબર? તો આ ફોટો આપણે બનાવેલો છે, બરોબર? ચલો આપણે ફેર બહાર કાઢીએ એટલે તમને ખ્યાલ આવે, બરોબર? અહીંયા વિડીયો પર ક્લિક કર્યું, અહીંયા પ્લસ ઉપર આપણે ક્લિક કર્યું, તો અહીંયા ફોટો લીધો આપણે, અહીંયા ક્લિક કર્યું, બરોબર? તો આ રીતની સાઇઝ આવી જશે. હવે તમારા સ્ટેટસ જેટલું રાખવું હોય એટલું અહીંયાથી તમે રાખી શકો મારા ભાઈ, બરોબર? ઓકે, તો આટલું આ આપણે કમ્પ્લીટ એડ કરી દીધું, બરોબર? હવે તમારે જે અંદર ઇફેક્ટ લગાવી હોય તો તમારે અહીંયા ઇફેક્ટ લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. પછી અહીંયા ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે, બરોબર? તો અહીંયા ઘણી બધી ઇફેક્ટો આવી જશે, બરોબર? તો અહીંયા તમે જોઈ શકો કે આ ઝૂમ, અહીંયા આ રીતની બધી ઇફેક્ટો, દરેક અલગ અલગ ઇફેક્ટો આવે છે મિત્રો, તમે જોઈ શકો, બરોબર? આ રીતના આપણે આ ઇફેક્ટ એડ કરેલી છે, બરોબર? રાઈટ. તો અહીંયા તમે જોઈ શકો કે આના આખું લોબુ આપણે કરી નાખવાનું અને આ રીતનું જેટલો આપણો વિડીયો બનાવવાનો હોય એટલું લોબુ કરી નાખવાનું. ઓકે, તો આ હતી આપણે ઇનશોટ એપની અંદર માહિતી, બરોબર? પછી તમારે અહીંયા કોઈ ટેક્સ બેક લખવા હોય તો ટી ઉપર ક્લિક કરવાનું છે, અહીંયા ટી ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમારા ચેનલનું નામ કોઈ લખવું હોય તો અહીંયાથી તમે લખી શકો. આ રીતના આપણે વનરાજ દરબાર એડિટ, બરોબર? કલર પર ક્લિક કરીશું તો અહીંયા આ રીતનું આવશે મિત્રો, બરોબર? આ રીતનું. તો અહીંયા નાનું પણ તમે કરી શકો મિત્રો, બરોબર? એ અહીંયા એડ કરી શકો આ રીતનું, બરોબર? રાઈટ. પછી અહીંયા ત્રણ ડબ્બા જેવું દેખાય મિત્રો, તેના પર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો આ જે નામ લખાય એ રીતનું જોવા, એ આ રીતનું. ઓકે, આ તમે જોઈ શકો આ રીતનું નામ લખાય, બરોબર? અહીંયા ક્લિક કરી અહીંયા ક્લિક કરી દેવાનું, એટલે આપણું જેવું સ્ટેટસ પ્લે કરીએ એટલે આ રીતનું આપણું નામ પણ લખાઈ જાય મિત્રો. ઓકે, તો અહીંયા જે લોગો છે એ ચોકડી પર તમે ક્લિક કરશો એટલે તમારે એડ જોવાની પછી તે રિમૂવ થઈ જશે. ઓકે, અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકો, બરોબર? તો આ હતી આપણે ઇનશોટ એપની માહિતી. પછી આપણે જે વિડીયોની અંદર બ્લર કરવું છે તો તમારા ફોનની અંદર કેપકટ એપ ચાલુ કરો અને એના સાથે મિત્રો વીપીએન કનેક્ટ કરવું પડે છે, બરોબર? તો કશો વાંધો નથી, તમારે વીપીએન કનેક્ટ કરી દેવાનું છે. પછી અહીંયા પ્લસ પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારે જે ફોટાનું બનાવવું તો ફોટો લેવાનો છે. તો ચલો અહીંયા આપણે ફોટો લીધો, અહીંયા કનેક્ટ ઉપર આપણે ક્લિક કરી દીધું, તો આ રીતનું એડ થઈ જશે મિત્રો, બરોબર? ઓકે, હવે તમારે અહીંયા જેટલું તમારે રાખવું હોય એટલું તમે અહીંયા રાખી શકો, જોઈ શકો, બરોબર? પછી તેના પર ક્લિક કરવાનું છે, અહીંયા ઇફેક્ટ ઉપર ક્લિક કરવાનું છે.
અહીંયા વીડિયો પર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો કે આ ઇફેક્ટ આવી રીતના તમારે એડ કરવાની છે મિત્રો, બરાબર. એ અહીંયા તમે જોઈ શકો કે આપણે અહીંયા બ્લરવાળી જુઓ, એ આખું બ્લર થઈ ગયું, બરાબર. પછી તમારે જેટલી ઇફેક્ટ રાખવી એટલી રાખી, અહીંયાથી તમે નાની રાખવી હોય તો રાખી શકો. આ જે બ્લરવાળી ઇફેક્ટ છે ને મિત્રો એ કેપકટની અંદર જોવા મળે છે, બરાબર. એ અહીંયા બીજું આપણે ઇફેક્ટ લગાવીએ. અહીંયા તમે જોઈ શકો ઘણી બધી ઇફેક્ટો છે, અહીંયા તમે જોઈ શકો, જુઓ એ આ રીતની બધી ઇફેક્ટો તમે લગાવી શકો. આ આ ઇફેક્ટ મિત્રો તમને કેપકટની અંદર જોવા મળશે, બરાબર. ઓકે, અહીંયા દરેક ઘણી ઘણી ઇફેક્ટો છે, જુઓ આ ફોટાવાળી, જુઓ આ બધી ઇફેક્ટો તમે તમે અહીંયા એડ કરી શકો હો, બરાબર. ઓકે, પછી આ ઇફેક્ટો એડ કરી લો એટલે તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો અહીંયાથી. ઓકે, તો મારા ભાઈ આ વીડિયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જે લોકોને સ્ટેટસ બનાવવું હોય છે તો મિત્રો ઘણા કહે છે અલાઈ મોશનમાં આપણે જોરદાર મજા આવે છે સ્ટેટસ બનાવવાની. પછી મિત્રો ઇનશોટ એપ હોય છે, કાય માસ્ટર હોય છે, કેપકટ હોય છે, બરોબર. દરેક એપોની અંદર મિત્રો જોરદાર સ્ટેટસ એડિટિંગ કરતા આપણે શીખીએ છીએ મિત્રો, બરોબર. પણ જે બ્લરવાળી ઇફેક્ટો છે એ કેપકટની અંદર આપણને જોવા મળે છે. તો મિત્રો આ વીડિયો ફક્ત સ્ટેટસ માટે બનાવેલો છે, જે લોકોને સ્ટેટસ શીખવું હોય એના માટે બનાવ્યો હતો. તો આ વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા વિડીયોમાં. જય માતાજી.